વિદ્યુત સહાયક ભરતી પરીક્ષાના ગેરરીતિના કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. વિદ્યુત સહાયકની પરીક્ષામાં ગેરરીતિના કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી. બે હજાર વીસ એકવીસની અંદર આ પરીક્ષા લેવાઈ હતી, જેની અંદર મોટી કાર્યવાહી કરવામાં આવી છે અને સુરત ક્રાઇમ બ્રાન્ચે આ અંગે કાર્યવાહી કરી છે. મધ્ય ગુજરાત વીજ વિભાગના વીસ જુનિયર આસિસ્ટન્ટને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા લોરેન્સ ફોન લાઈનથી જોડાયા છે. જી લોરેન્સ, વિદ્યુત સહાયકની પરીક્ષામાં ગેરરીતિ થઈ હતી, શું હતો આખો એ મામલો અને શું કાર્યવાહી?
એમજીવીસીએલ દ્વારા જે અહીંયા પરીક્ષા લેવાઈ હતી અને તેની અંદર બે હજાર વીસ એકવીસની અંદર વિદ્યુત સહાયકોની પરીક્ષા લેવાઈ હતી અને તેની અંદર ગેરરીતિ થઈ હોવાની જે ફરિયાદ ઉઠી હતી અને તેની અંદર સુરત ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર તપાસ કરી હતી. પાંચ મહિલા સહિત અગિયાર લોકોની ધરપકડ કરી હતી, જે તમામ કહી શકાય કે હાલ જેલવાસ ભોગવી રહ્યા છે. સાતથી દસ લાખ રૂપિયા લઈ ઓનલાઈન પરીક્ષા પાસ કરાઈ હતી. આ પ્રકારના જે ખુલાસા થયા છે અને તેની અંદર જે કાર્યવાહી થઈ છે, એમજીવીસીએલના વીસ જુનિયર જે આસિસ્ટન્ટ ને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે, ગેરરીતિ સામે આવી છે અને સમગ્ર મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચે તપાસ ઘનિષ્ઠ કરી અને જે જુનિયર આસિસ્ટન્ટની ચાર્જશીટ આપશે. હાલ કહી શકાય કે જેની પર આક્ષેપ લાગ્યા છે તમામ જેલની અંદર છે અને સુરત ક્રાઇમ બ્રાન્ચે પાંચ મહિલા સહિત અગિયાર લોકોની ધરપકડ કરી હતી, તેની સામે કાર્યવાહી પણ થઈ અને જુનિયર આસિસ્ટન્ટ વીસ જેટલા એમજીવીસીએલે સસ્પેન્ડ કર્યા છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.